Ahmedabad માં ઉસ્માનપુરા પાસે કિન્નર સમાજમાં અંગત અદાવત સામે આવી છે, જેની ફરિયાદ વાડજ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. આ સંદર્ભે સમ્માદે બી ઇન્ડિયા સાથે વાત કરતા જણાવ્યું કે કામિનીએ ઉસ્તાદના નામનો ઉલ્લેખ કરી મને અઢી લાખનો તોડ કરવા મારી પર દબાણ કર્યું. મેં સર્જરી કરી હોવા છતાં અઢી લાખ રૂપિયા આપવાની ખાતરી આપી, તેમ છતાં મારા ઘરે આવીને હુમલો કરી તોડફોડ કરી. આ અંગેના સીસીટીવી ફૂટેજ તોડી નાખવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો. જો કે આ સીસીટીવી ફૂટેજ બી ઇન્ડિયાની સ્ક્રીન પર જોઈ શકાય છે.
અને સામેવાળા લોક જે મારા ઉપર કાલ રાતે એ લોકોએ મારા જોડે બહુ ખરાબ વસ્તુ કરી, તો હું મારા પપ્પા જોડે આવી ગઈ. સામેવાળાનું નામ છે કામિની દે, કશિશ દે. એ સામેવાળા અમારા અગેન્સ્ટ પાર્ટીવાળા લોકો છે. એ લોકોને ખબર પડી કે હું મારા પપ્પા જોડે આવી, તો આ લોકોએ આજે સવારમાં, સવારમાં નહીં સોરી, બપોરે અઢી વાગે આ લોકોએ મારા ઉપર હુમલો કર્યો. મારી ગાડી તોડીને ગયા, મારી એલઈડી તોડીને ગયા, મારું બેઝિંગ, જાજરૂ બાથરૂમ અથવા મારી ગાડીના ઉપર બી આ લોકો બહુ નુકસાન કરીને ગયા ને એવી રીતે હુમલા કરે છે. આગળ બી આ લોકો છે ને બે જગ્યાથી વોન્ટેડ છે, એક તો વસ્ત્રાપુરમાં, એક વાડજ પોલીસ ચોકીના અંદરથી આ લોકો બે કેસ ત્યાંથી આ લોકો ફરાર છે. આ ત્રીજી વાર અહીંયા એવું કર્યું. હવે હું જનતાથી એટલી જ વિનંતી કરું છું કે મને ઇન્સાફ આપો. હું કેસ લખાવવા ગઈ હતી વારસ પોલીસ ચોકીના અંદર, તો મેં ડિમાન્ડ કરી કે તમે ચલો બધું કેસ લીધું, તો જે મારું પર્સ ગયું છે એમાં ત્રેવીસ હજાર પાંચસો હતા કેશ અને અડધા તોલાની મારી બુટ્ટી હતી, એ લગભગ હતી એ ટાઈમની અઠ્યાવીસ હજારની મેં લીધેલી હતી. તો મેં પોલીસવાળાને કીધું કે એ લખો, તો પોલીસવાળા મને એમ કહે છે કે દેખાતું નહીં, પણ દેખાય છે કેમેરાના, તો પણ આ લોકો મને ઇન્સાફ નહીં હલાવતા. હું આગળ બી ગઈ હતી, ક્યાંય ક્યાં મને ખબર પડી કે કમિશનર કમિશનર પોલીસ ચોકી જાઓ, કમિશનર ત્યાં જાઓ, તો હું ત્યાં પણ ગઈ, ત્યાંથી બી મને કોઈ ઇન્સાફ નહીં મળ્યું. જનતાને એટલી રિક્વેસ્ટ છે મારી કે જે જે મને સાંભળે છે, જે મને ફોલો કરે છે, એમને મારી આ વિનંતી છે કે એ કિન્નરને ઇન્સાફ હલાવો.
અને સામા મારી દાદી થાય છે, એમના ઉપર હુમલો થયો હતો. આ લોકો એમની વાહે પડ્યા છે, એટલે હું મારા એમને જાણ કરી. પછી હું મારા ઘરે હતી તો આ લોકો મને પણ હોદતા હતા ને હું આવતી હતી રસ્તામાંથી, મારી વાહે વાહે બી એ લોકો આવ્યા, પણ એ લોકોના હાથમાં હું નથી આવી. હું સીધી અહીંયા આવીને પછી આ લોકો અહીંયા આવીને મારા દાદી ઉપર હુમલો કર્યો, જીવ જાનલેવો હુમલો, જીવ પર એ લોકો અમને જાનથી મારવાની ધમકીઓ આલે છે ના મારી વાહે પડી ગઈ, તમે ગમે ત્યાં રસ્તામાં ક્યાંય પણ દેખાવશો તો તમને નહીં છોડીશું. આ કામિની માસી બધું કરાવે છે.